Friends, welcome to Meaning in Gujarati channel.
C O P A. સીઓપીએમાં સીનો earth computer, ઓનો અર્થ ઓપરેટર, પીનો અર્થ પ્રોગ્રામિંગ અને એનો અર્થ આસિસ્ટન્ટ થાય છે. આમ સીઓપીએનું full form Computer Operator and Programming Assistant થાય છે. સીઓપીએ. સીઓપીએમાં સીનો અર્થ કમ્પ્યુટર, ઓનો અર્થ ઓપરેટર, પીનો અર્થ પ્રોગ્રામિંગ અને એનો અર્થ આસિસ્ટન્ટ થાય છે. આમ સીઓપીએનું full form Computer Operator and Programming Assistant થાય છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.